નવસારીના જલાલપુર પોલીસે અબરામામાં એકવીસ વર્ષના યુવકની થયેલી ઘાતકી હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે પોલીસે હત્યામાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢીને તેઓની ધરપકડ કરી છે ઉલ્લેખનીય છે કે હત્યારાઓએ એકવીસ વર્ષના યુવકની હત્યા કર્યા બાદ એની લાશને પ્લાસ્ટિકમાં લપેટીને દફનાવી દીધી હતી નવસારીના જલાલપોરમાં ચોવીસમી ડિસેમ્બરે ગુમ થયેલા મોહમ્મદ કાપડિયા નામના એકવીસ વર્ષના યુવકની લાશ અબરામા ગામના એક કુવામાંથી મળી આવી હતી પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે મોહમ્મદ કાપડિયાની હત્યા કરીને એની લાશને પ્લાસ્ટિકમાં લપેટ્યા બાદ દફનાવી દેવામાં આવી હતી પોલીસે હત્યાનો ભેદ ઉકેલવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા જે દરમિયાન પોલીસને મોહમ્મદ કાપડિયાના હત્યારા મળી ગયા હતા કાપડિયા ધંધો રિક્ષા ચાલક અને રહેવાસી અબ્રામાન આવે જલારપુર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે બસ્સો એકસો વીસ બી તથા જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબની ફરિયાદ આરોપીઓ ઇનાયત હારુનભાઈ તાઈ સાજિદ ગુલામ હુસેન મુલ્લા અને માઝ ઇરફાન નૂર મોહમ્મદ મોટરવાલા તમામ રહે અબ્રમાનો વિરુદ્ધમાં આપેલી હતી એની ગુનાની હકીકત એવી હતી કે તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ જે મરણ જનાર છે મોહમ્મદ નિસાર એ અને આ જે ત્રણ આરોપીઓ છે એ બધા મિત્ર થતા હતા હવે આ લોકો વચ્ચે અંગત સંબંધો પણ હતા અને એ લોકો એક દિવસ આ જે સરાવ તળાવ કિનારે ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સાંજના સમયે એ લોકો પોતાની પાર્ટી કરવા માટે બેઠા હતા એ દરમિયાન આ જે મમદ નિસાર છે અને ઇનાયત વચ્ચે એ લોકોના આગળના જે મેટર ચાલી આવેલી હતી એ બાબતે બોલાચાલી થતાં આ ઇનાયતે તેને છાતીએ લાત મારેલી અને એની પાસેથી વધારે ઝઘડો ઉગ્ર થતા એની પાસેથી એની જે પોતાની ગાડી હતી ફોર વ્હીલ એમાંથી બેઝબોલનો ધોકો મારીને માથાના ભાગે બે ત્રણ ચાર ફટકા મારી દીધેલા અને જે આ સાજિદ ગુલામ હુસેન મુલ્લા છે એની પાસેના રૂમાલથી લઈને આ મરણ જનાર મહંમદ નિશાદને ગળામાં રૂમાલ બાંધીને એને મારી નાખેલો હતો આ ત્રણે ત્રણે જણાએ પછી એ બાબતે પોતાના પુરાવાનો નાશ કરવા માટે આ મોહમ્મદ નિષારની લાશને લઈ જઈને આ જે ઇનાયત છે એની પોતાની વાડી છે એ વાડીમાં લઈ જઈને ચીકુના ઝાડ નીચે ત્રણે ત્રણ જણાએ ખાડો ખોદીને એને ત્યાં દફનાવી દીધેલો હતો કે જેથી કોઈને ખબર ના પડે આ બાબતે ટેકનિકલ સ્ટાફ તથા સીસીટીવી અને કોલ ડિટેલના આધારે આ શ્રી જલારપુર એનએમ આહીર તથા પીએસઆઈ શ્રી ચૌધરી સાહેબ તેમજ એમના જે ડીસ્ટાફ છે અને એમના પોલીસ સ્ટાફે ખૂબ મહેનત કરી અને આ જે ત્રેવીસ બારનો બનાવ હતો એ બાબતે સખમન જણાતા આ ત્રણે ત્રણ આરોપીઓને ઉઠાવી લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી અને કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાના આધારે આ લોકોએ પોતાનો ગુનો હાલ કબૂલી લીધેલ છે ખરેખર આમાં જે મરણ જણા છે મોહમ્મદ નિસાર એ જે બે હજાર એકવીસમાં આ ઇનાયત છે એના જે મેરેજ થયેલા એને પોતાની બહેન જેવું માનતો હતો એટલે એ બાબતે મોહમ્મદ નિસાર હંમેશા એની વાઈફને ઇનાયતની વાઈફને કહેતો હતો કે ભાઈ ઇનાયત બહુ સારો છોકરો નથી પીવાની ટેવવાળો છે એને આવા પ્રેમ સંબંધ બાંધવાળો છે અનેક બીજા છોકરીઓ જોડે પણ સંબંધ છે એ બાબતે એને ચેતવતો હતો એ બાબતે આ ઇનાયત એના માટે રાગદ્વેષ પણ રાખતો હતો અને એ બાબતે જ આ પૂર પ્લાનથી બનાવીને એને લઈ જઈને આ ત્રણેય જણાએ એને મારી નાખીને એને દફનાવીને પુરાવાનો નાશ કરીને આ બનાવ બને છે